બીજો પ્રશ્ન કરીએ. બીજો પ્રશ્ન શું આપેલો છે આપણને? 3ની -5 ગુણ્યા 10ની -5 ઘાત ગુણ્યા 125 ભાગાકારમાં 5ની -7 ઘાત ગુણ્યા 6ની -5 ઘાત, બરોબર? તો આનું સાદુરૂપ કેવી રીતે થાય? 3ની -5 ઘાતને એમને એમ રાખીએ. બે 10ને શું લખી શકાય? 2ની -5 ઘાત ગુણ્યા 5ની -5 ઘાત, બરોબર? અહીંયા શું હતું? 5 દુ 10. પછી શું કર્યું આપણે? ઘાત બંનેને આપી દીધી. પછી 125ને શું લખી શકાય? 5ની 3 ઘાત લખી શકાય. એટલે શું થાય? 5ને 3 વખત ગુણો તો 125 ભાગાકારમાં 5ની 7 ઘાત. 6ને શું લખી શકાય? 2ની -5 ઘાત ગુણ્યા 3ની -5 ઘાત, બરોબર? તે જે 2ની -5 ઘાત છે એ કપાઈ જાય, બરોબર? તે આર્યું અને આર્યું કટ થાય. બીજું 3ની -5 ઘાત, 3ની -5 ઘાત કટ થઈ જાય. તો આપણે બચ્યું શું? 5ની -5 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત ભાગાકારમાં 5ની -7 ઘાત, બરોબર? હવે અહીંયા બધું એક જેવું જ આપેલું છે, બરોબર? આધાર સરખો છે, તો શું થાય? ગુણાકારમાં તો ઘાતનો, અહીંયા શું આપેલું છે? આધાર બધામાં સરખા આપેલા છે, તો શું થાય? ઘાતનો ગુણાકારમાં શું થાય? ઘાતનો વત્તાકાર અને ભાગાકારમાં શું થાય? ઓછાકાર. તો શું કરીએ? 5ની -3 ઘાત, 5ની -5 ઘાત વત્તા 3 ભાગાકારમાં 5ની -7 ઘાત બરાબર 5ની -3 -5 વત્તા 3 કેટલા થાય? -2 ભાગાકારમાં 5ની -7 ઘાત. હવે ભાગાકારમાં છે, આધાર સરખો છે, તો શું થાય? ઘાતનો ઓછાકાર. તો 5ની ઓછા 2 વત્તા 7, તો શું થાય? 5ની -2 વત્તા 7 એટલે કેટલો આવે? 5ની 5 ઘાત. તો જવાબ કેટલો આવ્યો? 5ની 5 ઘાત.